અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાના થરાદ શહેરથી. થરાદમાં બહારથી આવેલા રિક્ષા ચાલકે જમાવ્યો રોફ. થરાદ ચાર રસ્તા પરથી માંડી અજુબા હોસ્પિટલ સુધી આજે એક બેફામ રિક્ષા ચાલકને કારણે ચાર રસ્તાથી માંડી અને જે જે હોસ્પિટલ સુધી લોકોમાં અફડાતફડી. પ્રાપ્ત માહિતી મુજબ GJ 08 AX 4160 નંબરની રિક્ષાએ દારૂ પીધેલી હાલતમાં માર્ગ ઉપર અચાનક ઝડપ વધારી દીધી, જેના પરિણામે માર્ગ પરથી પસાર થતા 2થી 3 બાઇક ચાલકને અડફેટે લેતા ત્રણ જેટલા લોકો ઘાયલ થયા હતા ને જેમાં ઘટના બાદ અજુબા હોસ્પિટલ સામે રોડ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં સ્થાનિક લોકોએ તાત્કાલિક સારવાર માટે રિક્ષા ચાલકોને સાથે લઈ ઘાયલ લોકોને સદગુરુ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.
ચાર રસ્તાથી 3થી 4 જણાને પાડતો આવ્યો છે અને આ ભાઈ હજી રોનતો નથી કે મેં નથી પાડ્યા. હવે આજે મારો ભત્રીજો છે અને અત્યારે હાલ પગની અંદર બે ફોન પડ્યો છે અને આ ભાઈ કહે કે હજી મેં રોનતો નથી આને અને ત્રણ જણાને પાડ્યા, એકની ત્રણ ત્રણ જણાને પાડતો આવ્યો છે.
ત્રણ જણને પાડ્યા. અને એનો ભાઈ દાદાગીરી કરે છે મને.
હા.
દાદાગીરી કોઈ નથી કરતું.